ધારી બજરંગ ગ્રુપ અને રેડક્રોસ સોસાયટી અમરેલી દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. રાજકોટ શાંતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના સ્પેશિયાલિસ્ટ ડોક્ટરો જેમ કે M D surgeon, M S surgeon, orthopedic surgeon, P N T surgeon તથા એમડી ગાયનેક સર્જન આવેલ હતા. આ કેમ્પમાં આશરે એકસો પચાસ જેટલા દર્દીઓએ લાભ લીધેલ હતો. આ કેમ્પમાં લોકલાડીલા ધારાસભ્ય શ્રી જેવી કાકડિયા દ્વારા દીપ પ્રાગટ્ય કરી આ કેમ્પને ખુલ્લો મૂકવામાં આવેલ, જેમાં હાજર રહેલ અમરેલી જિલ્લા આરોગ્ય સમિતિના ચેરમેન અશ્વિનભાઈ કુંજડિયા, ભાજપ પ્રમુખ જીતુભાઈ જોશી, ઘનશ્યામભાઈ હિરપરા, ખોડાભાઈ ભુવા, અનુભાઈ લલિયા, હિંમતભાઈ ખેતરિયા, પરેશભાઈ પટની, રાજુભાઈ વેગડ, મૈપાલભાઈ વેગડ, જિગ્નેશગીરી ગોસાઈ, દિનેશભાઈ બલદાણિયા, રાજેશભાઈ વાઘેલા, ધર્મેન્દ્રભાઈ લહેરુ, તેજસભાઈ ભટ્ટ, પરેશભાઈ અમરેલિયા, અનિલ પુરોહિત વગેરે આગેવાનો હાજર રહેલ. રિપોર્ટર ડામોર વનરાજભાઈ, ધારી.